છો બધા, તમે લોકો બધા મજામાં છો ને? આજે આપણે સ્વાધ્યાય 3.1 દાખલા નંબર 2, એની અંદર ગણિત જાતે ગણો. આજે હું જે દાખલાઓ તમને આપવાનો છું એ ગણવાનો નથી, પણ તમારે દાખલાઓ જાતે જ પ્રેક્ટિસ કરી અને દાખલા ગણવાના છે. બીજી રીતે કહીએ, હોમવર્ક જે છે એ તમને આપું છું, તો તમે એ હોમવર્ક છે કરશો એટલે ગણિતની જેમ તમે ગણશો, જેમ ગણિતના દાખલાઓની પ્રેક્ટિસ કરશો એમ તમને મહાવરો વધશે અને ગણિતના દાખલાઓ તમને ઓટોમેટિક આવડતા જશે. એટલે જે જે દાખલાઓ અહીંયા મારા વિડીયોની અંદર મૂકું એ લોકો તમે સરસ રીતે શાંતિથી ગણજો. નીચે મેં તમને માર્ગદર્શન પણ આપતો રહીશ. તો આ જે દાખલો પહેલો, બીજો ને ત્રીજો, દાખલા 2 નું પેલું આપ્યું છે એ તમે મારો વિડીયો જુઓ. એ વિડીયો જોયા પછી પેલું, બીજું અને ત્રીજું છે તમે ગણો અને પેલા, બીજા, ત્રીજાનો જવાબ એક સરખો આવશે. અહીંયા મેં તમને આપેલો જે છે, તો આ રીતે 1, 2 અને 3 જે છે એ તમે લોકો ગણશો. તમે અભ્યાસની સાથે સાથે આ પ્રકારના ગણિત જાતે ગણો એના મારા તમામ વિડીયો તમે લોકો જોશો તો તમને ગણિત ઉપરની જે પકડ જે છે ખૂબ સારી મજબૂત બનશે અને તમે વાર્ષિક પરીક્ષાની અંદર સરસ મજાના એ માર્ક્સ મેળવી શકશો. એટલે ખાસ તમને આગ્રહપૂર્વક વાત કરું છું કે મારા વિડીયો ગણિત જાતે ગણો એ તમામ વિડીયોના દાખલાઓ તમે તમારી પ્રેક્ટિસ બુકની અંદર, પ્રેક્ટિસ નોટબુકની અંદર એ બધા ઉતારી અને સરસ રીતે એ ગણશો એટલે તમને ઘણા બધા દાખલાઓ તમે જાતે એ ગણી શકશો. દાખલા નંબર 4, 5 અને 6 એ દાખલાઓ તમારા પ્રકરણની અંદર આવતા દાખલા બીજાનું બીજું જે દાખલો આપ્યો છે તમારા સ્વાધ્યાયની અંદર દાખલા બીજાનો બીજો જે પ્રમાણે ગણ્યો છે એ જ પ્રમાણે ચોથો, પાંચમો અને છઠ્ઠો તમે લોકો ગણો અને છેલ્લે જ્યારે ગણો ત્યારે ફાઇનલ જવાબની અંદર A1 છેદમાં A2 બરાબર B1 છેદમાં B2 બરાબર C1 છેદમાં C2 આવો જવાબ મળશે. અને આવો જવાબ મળે ત્યારે લખવાનું કે આપેલ સમીકરણ યુગ્મથી બનતી રેખાઓ એ સંપાતી રેખાઓ જે છે અને સંપાતી રેખાઓ હોય તો એ સમીકરણનો ઉકેલ એ અનંત બિંદુઓ જે છે એ મળે છે. એટલે આ રીતે તમે 4, 5 અને 6 તમે લોકો જાતે ગણો.
હવે આપણે સાતમો, આઠમો અને નવમો દાખલો જે છે એ તમારે કેવી રીતે ગણવો, તો દાખલો બીજાનું ત્રીજું તમે સે જુઓ અથવા તો મારો તમે લોકો વિડીયો જુઓ અને સાતમો માં હિન્ટ આપી છે, આ રીતે તમારે આ સમીકરણને ફેરવો. આઠમો દાખલો બરાબર આપેલો છે, નવમો દાખલો પણ વ્યવસ્થિત આપેલો છે. આ બધાના જવાબ a1 છેદમાં a2 બરાબર b1 છેદમાં b2 અને a1 છેદમાં a2 is not equal to c1 છેદમાં c2 આવશે. જેથી કરીને આપેલા સમીકરણથી બનતી રેખાઓ સમાંતર રેખાઓ મળે. સમાંતર રેખાઓ હોય તો એનો ઉકેલ મળે નહીં અથવા તો ઉકેલ નથી. આ રીતે આ તમારે દાખલા બીજામાં પહેલો, બીજોનો ત્રીજો આપ્યા છે, એના એક એક દાખલાના મેં ત્રણ ત્રણ દાખલા ગણિત જાતે ગણો, તમે જાતે છે ગણી અને આ દાખલા ઉપર તમે પૂરેપૂરા છે તમને આવડી જશે અથવા તો પૂરેપૂરા દાખલા ઉપર તમારો કંટ્રોલ પાવરફુલ જે છે એ થશે. અને છેલ્લે તમને આ દાખલાની અંદર, આ પ્રકરણની અંદર આઈએમપી જે આપું છું કે કદાચ પરીક્ષામાં એમસીક્યુની અંદર પૂછાઈ શકે. તમારે મોસ્ટ આઈએમપી જે છે અહીંયા વિગતો લખી છે. આ બધી વિગતો તમે તમારી નોટની અંદર સરસ રીતે લખી લ્યો, તૈયાર કરો, પાકું કરો. આ જે છે તમારે પરીક્ષામાં એક માર્ક્સનું એમસીક્યુની અંદર આવશે. તમે લોકો અગાઉના 2024નું જે પરીક્ષાનું બોર્ડનું પેપર પણ તમે લોકો જોઈ જોજો, એમાંથી ત્રણમાંથી એક એ પૂછાયેલ છે અને એ જે છે પહેલો ક્રમ આપેલો છે. આ ક્રમનું આ વખતે 2024નું માર્ચ 2024નું જે પરીક્ષાનું બોર્ડનું પેપર જે એસએસસીનું, તો એને આ નિયમ આધારિત એક માર્ક્સનું પૂછેલ છે. તો આ રીતે આપણે દાખલા બીજો ગણિત જાતે ગણો એ છે એ તમારા માટે પ્રેક્ટિસના એ દાખલાઓ મૂકેલ છે. પ્રેક્ટિસના દાખલાઓ તમે લોકો કરશો તો તમને કોઈ પણ પ્રકારની એ જરૂર તકલીફો નહીં પડે અને તમે સરસ મજાના ગણિતની અંદર એ માર્ક્સ આવશે. ચાલો, આજે ગણિત જાતે ગણો એ વિડીયો એ તમારા મિત્રો શેર કરો, એવો પણ જાતે ગણી શકે અને એ પણ સરસ માર્ક છે એ મેળવી શકે. અને મારી ચેનલ maths with Joshi દાદાને સબસ્ક્રાઈબ કરો. ચાલો, આવજો.